અનેક વખત એવું થાય છે કે હું નિશબ્દ થઈ જઉં છું અને હું એકલો પડી ગયો હોઉં, લાચાર થઈ ગયો હોઉં તેવી લાગણી મને થાય છે, કારણ કે મને એવું લાગે છે કે હું કોઈને કોઈ જ મદદ કરી શકતો નથી. આવી જ એક ઘટનાની મારે તમને આજે વાત કરવી છે. એ લાચારી, એ વેદનામાંથી હું પસાર થયો. એક બાળકનો જન્મ થાય છે, પણ આજે એ નવજાત બાળક એકલું છે, કારણ કે તેની પાસે તેની મા રહી નથી. બસ આ બાળકની કથા અને બાળકની વ્યથાની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે કે આપણે કઈ દશામાં અને કઈ સ્થિતિમાં જીવીએ છીએ. એવું લાગે છે કે ખરેખર આપણને ઈશ્વર જ જીવાડી રહ્યો છે, કારણ કે જે સ્થિતિ નિર્માણ થઈ રહી છે તેમાં માણસની જિંદગીની કોઈ કિંમત નથી. મને બરાબર યાદ છે, એક વર્ષ પહેલાં મેં એક સ્ટોરી કરી હતી અને સ્ટોરી હતી છોટા ઉદેપુર પાસે આવેલા કવાંટના તુરખેડા ગામની. આ તુરખેડા ગામ ભારતનું જ ગામ છે, ગુજરાતનું જ ગામ છે. નકશામાં તુરખેડા હશે પણ જમીન ઉપર કંઈક જુદું છે. વર્ષ પહેલાં જ્યારે આ વિષય મારી પાસે આવ્યો ત્યારે અમારા સ્થાનિક સહયોગીઓએ ત્યાં તપાસ કરી તો ખબર પડી કે નર્મદા કિનારે વસતા આદિવાસીઓને પોતાની જમીન આપવી પડી, કારણ કે સરકાર ત્યાં નર્મદા ડેમ બનાવવા માગતી હતી અને વિસ્થાપિત થયેલા લોકોને તુરખેડામાં જગ્યા આપી. આ એવું ગામ છે જ્યાં આજે પણ લાઇટ પહોંચી નથી, મોબાઈલ ટાવરનું કનેક્શન નથી અને મુખ્ય રસ્તા ઉપર આવવા માટે 7 કિલોમીટર ટેકરીઓમાંથી ચાલતા આવવું પડે છે. આ એક વર્ષ પહેલાં જ્યારે મેં સ્ટોરી કરી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બોડેલી આવવાના હતા અને અમારી વિનંતી નરેન્દ્ર મોદીને હતી કે બોડેલી જાઓ છો તો તુરખેડાના આ ગરીબ આદિવાસીઓનું પણ ધ્યાન રાખજો, કારણ કે તેમનું કોઈ સાંભળતું નથી. ખબર નહીં અમારી વાત નરેન્દ્ર મોદી સુધી પહોંચી કે ન પહોંચી, પણ ફરી તુરખેડાની એક ઘટના સામે આવી છે અને સાંભળતા જ મારા રૂવાડા ઊભા થઈ જાય છે.
ઘટના એવી છે કે તુરખેડામાં રહેતી એક આદિવાસી પ્રસૂતા સ્ત્રીને પ્રસવ પીડા ઉપડે છે રાત્રે 3 વાગે. આ એવું ગામ છે કે જ્યાં 108 એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી, કારણ કે ગામમાં જવાનો રસ્તો જ નથી. આ ગામના લોકો સારા માઠા પ્રસંગે ટેકરીઓ જંગલોમાં થઈને 7 કિલોમીટર બહાર આવે ત્યારે તેઓ મુખ્ય રસ્તાને મળી શકે છે. આ સ્ત્રીને પ્રસવ પીડા ઉપડી એટલે ગામ લોકો ભેગા થાય છે, તેની એક જોડી બનાવે છે અને જોડીમાં લઈને ગામ લોકો રાતના જંગલોમાંથી પસાર થાય છે, કારણ કે આ પ્રસૂતાને દવાખાને પહોંચાડવાની જરૂર હતી. આ સ્ત્રી એક બાળકને જન્મ આપવાની હતી, પણ એ બાળક એટલું કમનસીબ હતું, કારણ કે બાળકને ખબર નહોતી કે તેના જીવનમાં મા નામનો શબ્દ માત્ર શબ્દ જ બનીને રહી જશે. ગામ લોકો આ પ્રસૂતા સ્ત્રીને લઈને નીકળે છે અને મુખ્ય રસ્તા સુધી પહોંચે તે પહેલાં જોડીમાં કણસી રહેલી આ સ્ત્રીનો અવાજ, કણસવાનો અવાજ, પીડાનો અવાજ અચાનક બંધ થઈ જાય છે. ગામ લોકો રસ્તામાં જ રોકાઈ જાય છે. જોડી ખોલીને જુએ છે તો સ્ત્રીએ જોડીમાં જ બાળકને જન્મ આપી દીધો હતો. એક નવો શ્વાસ આ પૃથ્વી ઉપર અવતર્યો હતો. નવો શ્વાસ તો આવ્યો, પણ માનો શ્વાસ પૂરો થઈ ગયો હતો. તમે જુઓ આ દ્રશ્ય, આ વિડીયો જુઓ તમે, શું સ્થિતિ છે. આ આપણું ગુજરાત છે. આને આપણે ગુજરાત મોડલ કહીએ છીએ, આને આપણે વિકાસ કહીએ છીએ. આઝાદીના અમૃતકાળ પછી પણ આપણે ગુજરાતના જ એક એવા ગામમાં નથી વીજળી આપી શક્યા, નથી સ્કૂલ આપી શક્યા, નથી દવાખાનું આપી શક્યા, નથી રસ્તો આપી શક્યા. આ દ્રશ્યો, આ વિડીયો જોઈને મને પીડા એટલા માટે થઈ કે મેં સ્વાનુભૂતિ કરી કે મારા પરિવારમાંથી કોઈ વ્યક્તિ સાથે આવું થાય તો તેને હું દવાખાને જ ન પહોંચાડી શકું, કારણ કે મારી પાસે વ્યવસ્થા ન હોય, મારી પાસે રસ્તો ન હોય, મારી પાસે લાઇટ ન હોય, મારી પાસે મોબાઈલ ફોન કરી કોઈની મદદ માગવાનું મોબાઈલ નેટવર્ક ન હોય. મને પીડા થઈ, મને રડવું આવ્યું, મને લાગ્યું કે હું લાચાર થઈ ગયો. તો આ ગામ તુરખેડામાં રહેતા લોકો રોજ ને રોજ મરે છે, રોજ ને રોજ આ લાચારીનો અનુભવ કરે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એટલી જ વિનંતી છે કે આ જે તુરખેડા ગામ છે એના માટે માત્ર ને માત્ર તમે જવાબદાર છો તેવું દોષારોપણ પણ નથી, પણ હવે તમે મુખ્યમંત્રી છો, તમારી અગાઉના મુખ્યમંત્રી ન કરી શક્યા અથવા ન કર્યું, પણ તમે કરજો.
આ ગામને જીવન આપજો, આ ગામને રસ્તો આપજો, આ ગામને પાણી આપજો, આ ગામને સ્કૂલ આપજો. ફરી કોઈ દિવસ એવું ન બને કે કોઈની મા મરે અને તેનું બાળક જીવી જાય. હવે આ બાળક માટે મા શબ્દ માત્ર શબ્દ રહી ગયો છે, તે પોતાની માનો ચહેરો ક્યારેય નહીં જોઈ શકે. બસ આ એક વેદના ઠાલવી છે, એક વ્યથા કહી છે, એક લાચારી કહી છે. આ આપણા ગુજરાતની વાત છે, એક ગુજરાતીની વાત છે, એક ગરીબ આદિવાસીની વાત છે. બસ બાકી મારે કંઈ જ કહેવું નથી. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.